સલામત આવડે, સલામત આવડે છે. ઓયકલ લોબો થઈ જાય તમે હાલ.
એ તમને ના ખબર પડે, હેવી ડ્રાઈવર શું તાન.
હું હેવી ડ્રાઈવર આબા હાલ પેલા કૂતરો મરી દો.
હા, આમ શાંતિ રાખો, ભાગમાં લાયા છે એટલે વધારે બોલશો નહીં.
ભાગમાં લાવે છે પણ સલામત તમને આવડે છે એટલે બધું અમારે બોલાય ના પાછું.
હા, એ તો પણ સલાહ એવું કમ્પ્લીટ હરખીતા કોઈ એટલે પેશન્ટ કોઈ નહીં થાય તો તમે ઘેરા થયા એટલે તમારો દુખાવો થાય છે.
આવો ને આવું દુખાવો તો થાય જ, બીજો નહીં થાય.
તાન આમ આટલું કૂદ્યું એમાં ઓ કરવા માંડ્યા તાન, પણ ઘેરા થયા છો તમે એમ.
એ તો તાન થાય, પણ આ ખાડો તો રાગ રાગ જવાની કમ્પ્લીટ થઈ જાય.
એ તો કમ્પ્લીટ જ હતી. તાન લે બે હું જઉં છું.
અમુક તે જો રા વધુ હિસાબ કરવા આવી જજો.
હા, હિસાબમાં આપણે કદી ભૂલ ના હોય.
એ તો જઈએ છીએ તો
હા, તમારે તો હોય.
આજ તારું થઈ જાય.
ઓ દુખાવો થઈ ગયો છે હવારોનો એટલે હવે જોવા માં એકી ઝાટકે ચાલ થાય થઈ જાય ને.
તને કે દુખાવો ના થાય.
હા, જેવો તેવો ડ્રાઈવર સમજો છો.
હારો હારો દવા કરો દવા.
હા, આમાં હાલ લઈને આવું દસ હજાર જેવા તો.
હા હા લેતા આવો લેતા આવો. તમે ખાલી અવાજ જ કરવાનો દવા દેવાની છે. આટલી નહીં રિક્ષા પાછી આવશે.
લાવડો સો રૂપિયા લાવડો.
હા ના, સો રૂપિયા અમારે તો યાર બધા વીસ રૂપિયામાં આવશે.
હા, એ તમારા આવતા હોય સો રૂપિયા થાય છે અમારા ભાવ.
તાણ બાપા ચાલીસ રૂપિયા પડ્યા છે, વીસ રૂપિયા આલું.
હા, એ ચાલી બાલી ના હોય, સો રૂપિયા કાઢે ખબર નહીં પડતી. હા, તો ગોમના જ છીએ અમે કોઈ.
આ ગામના માણસો વીસ રૂપિયામાં આવી જાય છે અને હા તો વીસ રૂપિયા લઈ લેતા.
તન વી નહીં હો થાવ હો
હા તો માપા નહીં સો રૂપિયા તો તો ચાલીસ રૂપિયા પડ્યા છે.
જે હોય લાય તારે લઈ, જે હોય લાય, હેડ લાય.
વીસ વીસ રૂપિયા લેવા તો આલું,
ના ના, જે હોય લાય, બીજા કાઢ, જે હોય કાઢ કાઢ
બીજું તો કશું નહીં માપા, કોઈ નહીં.
હટે કરે. પૈસા ના હોય તો હું બે જતા હોય તો ખબર નહીં પડતી તાને. આ જેવો તેવો રિક્ષા વાળો છે. મોકાભાની બસંતી કાલ જ લાયા છે હજી તો. વડનગર પચાસ, વિસનગર પાંચસો, મેહોણા હજાર. જેને આબુ આવો ને તેલ લેવા જો. આપડે શું લેવા દેવાનું? હાલા કોઈ આવતા નહીં, શું ગયા છે બધા તો. એક તો હજી હિસાબ નો કંટાળો આવે છે અને ગરાગીએ મળતી નહીં. જે થાય આ તો જેવું આવે ને એનું ઉઠાઈ જ લેવો તો રસ્તામાં યાર મોય ગાલીને, એટલે ગરાગી મળી રહ્યા તો.
કાકા હારું થાક લાગે છે પગે, હવે દુખાવો થાય છે પગે, શું કરું?
વાત સાચી છે ભત્રીજા, મને એવું થાય પણ હેડી હેડી તો થાચે. પહેલા તો કેવા હેડતા મેં ખબર, આ ગોમથી બીજા ગોમ હેડતા જતા હતા.
અમુક દુખાય છે જબ્બર.
તમે અત્યારે હેડકતા નહીં અત્યારે યાર.
અમુક અત્યારે તો શું એવું છે, અત્યારે તો જમાનો બદલાઈ ગયો કાકા, અત્યારે સાધન વગર કશું નહીં.
વાત સાચી છે. તાર શું કરશું કેમ ખબર? આપણા ગુજરાતમાં તો કોઈ સજ નહીં. આપણે તો અત્યારે તો ગુજુ જ નહીં. પેલું તો વાત પહેલી છેલ્લી વાત છો, હોય પૈસા છે નહીં આપણા પાસે, બરાબર?
હું એ નહીં લાવ્યો કાકા. હા
એટલે કોક જુગાડ કરવો પડશે. રિક્ષા બિક્ષા તો જોઈએ તો મળી જાય આપણે.
હા
હા, અરે આ લુખત છે જો વાત કહું છું, પૈસા પૈસા નહીં, આપણે જવાનું છે મફતમાં, બરાબર?
વાહ કાકો છે. એ તો કશું વાંધો નહીં, પ્લાન વાપરીએ મારા જેવો પ્લાન.
બોલતો ના, પણ હું કહું એમ કરે જવાનું તારે, બરાબર? અરે ભાઈઓ, કેમ ઉભો રહ્યો છે?
ઓ હું પેસેન્જર માટે ઉભો છું.
એવું છે? અરે અમારે જવું છે, મિલી જાગતા પેનાવથી ઓમ જવું છે, ઓમ
હા એ સાઈડ પણ બોલો ખરા લેડા તે.
ઓમ ઓમ લેવા તા
હા કેટલું આગું છે પેલા કે એટલે ભાડું નક્કી કરી દે પેલા બે પાંચ કિલોમીટર જેવું હશે.
ભાડું તો હાલશે, તમે કહો એટલે હાલ દેવું.
પાંચ કિલોમીટર પચાસ રૂપિયા થાય. હા હા
ચાલુ કરે જલ્દી, થાક લાગે આજ તો.
હા કરો કરો.
આ રિક્ષા એ બે હાથું એ નહીં.
ધક્કો મારવો પડશે, ધક્કો મારજો.
અલ્યા આ ચોથી લઈને આવ્યો છું તું.
અલે કાકા શું છે તમારી રિક્ષા છે શું છે
ઓટો પાયલેટ છે એટલે ધક્કો મારવો પડે એવું છે.
એક તો આ થાચ્યા છે, આ કેળો રહી જાય તમારે તો કેળો હેડી જેટલે આવ્યા છે.
થોડો મારો હાલ થઈ જાય, થોડો મારો ધક્કો.
એ બધા ઉતારે ધક્કો મારવાનો છે જે.
કાકા? હું તો હું તો ધક્કો નહીં મારવાનો, મને તો પગે દુખાય છે.
એ મોટિયાર તમે તો મારી જે કહો જો.
અલે હેડ ને લે ઉતાર જલ્દી,
એ કાકા કેટલું હેડીને આયા છે યાર.
હા મોરું થાય દેડો, જલ્દી કરો, મોરું કરો.
આપણે મફતમાં જવાનું છે, બરાબર છે ભાઈ?
હા
હા
મારજો
હા તમાર મારવાનો ધક્કો
હા લે.
લે, ચાલુ કર કર લે.
કરો કરો કરો.
ભત્રીજા બધા આય લે,
હા પેલા તો બાઈક હતું, આ તો રિક્ષા કાઢી તમે.
જવા દે, અમે જવા દે, થાક. હા એ એ અલા કીધું અમે બેવાતા જ ના.
આ તો ડ્રાઈવર છે શું છે કાકા?
અરે મજબૂત છે, હેડેલો તમે જુઓ.
શાંતિથી બેજે, પકડી બેજે, સિસ્ટમ પકડી પાછી
હા
ઓવે એવું જ લાગે છે.
બીજી ઉતરી પટ્ટી મેલજે હો, કીધું ભૂલ પડે ને તો
એ તો પાયલોટ છું, પાયલોટ. પ્લેન બેન બધું ઉડાડું છું.
જો તું આમ જો હું જો
ઊંધું જ નહીં નાખો કે
અરે ડોલતી નહીં, એ તો થોડું હવા એક સાઈડ ઓછી છે.
કેમ આમ થાય છે લે?
ના
હા, ભત્રીજા મને લાગતો નહીં ઘેર પોકાજો.
કાકા?
ના ના તમે બેહી રહો શાંતિથી.
કાકા ઊંધું ના નખાય રે.
એ મને ઉતાર દેજે, અમે આવીએ.
હા શાંતિ રાખો.
લે ઉભરા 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 કે ઘાસ. ભત્રીજા ઉતાર ઉતાર ઉતાર.
આ બ્રેક નહીં યાદ શું કાકા તમારે તો?
આવે છે આવે છે, બોલો
ઊંધી બે ગયા ઓના કરી હેડી ના આવે તો સારું હતું.
આવી રિક્ષા
આઈ ગયા પણ
ભંગારમાંથી
આટલા જીવ ખાઈ રહ્યો તો આટલા આમ આવ્યો તો બાળ આવ્યો તો રિક્ષા રિક્ષામાં ટળી જો તમે તો લઈને આવ્યો છું.
હા નેકરે તો ના ને ઓયથી પાછો હોય આવ્યો ને.
તાણ તાણ હું
ભંગાર રિક્ષા છે.
હા પચાસ રૂપિયા ઓવર લાવડો.
છેલ્લા ત્યાં કેવડો પચાસ રૂપિયા થાય. હું કઉ છું પેલો અમૂરી મારું ઘર છે.
તે પણ એ ઘર તો મારે નહીં જવું આપવું તમારા,
હા તે હું પૈસા લઈને આવું કે પૈસા લઈને આવે એટલે કે તમે ઉભા રહો, આ ભત્રીજા ઉભા રાખો.
તો પૈસા પણ લઈ રાખવા પડે કે.
ભલે યાર હું ઉતાવળમાં હવારે ભૂલી ગયા હતા ને
અમે તો
જલ્દી કરજો,
તે પૈસા લીધા નહીં.
ખેતરમાં
જલ્દી લે,
હા હું
જ આયા હતા. પણ
જલ્દી લેતા આવો, મારો ટાઈમ બગડે છે.
લઈને આવું છું હાલ જ.
તું મોય બેજે.
તાણ હાલ જ આવું છું. તું રજે લે.
તાર કાકો કેટલા રે? અડધો કલાક થયો, આટલો ટાઈમ હતો પૈસા લાવવાનો?
મારા કાકો પૈસા લેવા જાય છે, હજી તો કાઢશે તાના આવશે કે.
મારો દારો પૂરો કર્યો તમે.
પણ કાકા હું કહું છું ખબર છે, હું આપણે બે એક અડધો કલાક થયો છે. સારું મને બે નંબર બરોબર નહીં જબ્બર લાગી છે કે હું જઈને આવું.
મારો લે રે બેરો ભાઈ,
પણ કાકા મારે તકલીફ તો સમજો, મારી તકલીફ તો ખબર નહીં હજી.
હું તકલીફ છે તારે? શું છે
મારે છે ને કિડનીનો થોડો તકલીફ છે.
તેવું થઈ જાય?
આમ હોય ના હોય કોક થશે તો પછી તમારી જવાબદારી થશે.
મારે લેવા દે નહીં, તને કોઈ થાય મારે દેવા દે.
આ તો પછી મારા કાકો આવશે ને તો બોલશી, તમને બોલશી.
એ તો પચાસ રૂપિયા હું મહી નાખશો મને.
તો પછી પચાસ રૂપિયામાં તમારે મારો જીવ લઈ શકું?
હા જતા જલ્દી, આટલા જ જે હોય જોઈ રહ્યો છું હું.
હા ના હોય જ જઉં છું, વધારે આગળ નહીં જતો.
હા ભલે હા કેમ ના આવી ગયો લે? લાગે તા કાકા બતરા છેતરી ગયા મને લાગે છો. એક ઓમ ના આવી ગયો, અડધો કલાક થી ના આવ્યો ને ના આવી ગયો. ગાલે પચાસ રૂપિયા મારા. આમ પેલા ફાફડો બા તો હોભરે જ નહીં આજ તો મારી વાત. લડાઈ જ થવાની છે ફાફડા બા.